પીએમ મોદીના હસ્તે મહિલાઓને સહાય અપાશે. 1.30 લાખ મહિલાઓને 250 કરોડની સહાય કરાશે. સુરતના અંબાનગરની પ્રાથમિક શાળામાં પણ આ કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. મહિલાઓને પાકા મકાન આપે તેવા પીએમ મળ્યા છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેઓએ કહ્યું કે હજુ પણ ઘણા પાકા મકાનો બની રહ્યા છે. પીએમ મોદીએ વીજળી લોકોના ઘરે ઘરે સુધી પહોંચાડી છે.
ભારતની નારીઓને કોઈ બંધન નથી હોતી, એની સફળતા માટેની કોઈ સીમા નથી હોતી. ખેતથી લઈને ખેલના મેદાન સુધી, સરપંચથી લઈને સંસદ સુધી, સ્કૂલથી લઈને સેના સુધી, આજે ભારત દેશના વિકાસમાં, આજે ભારત દેશના વિકાસ કાર્યોમાં આ તમામ દિશાઓમાં નારીનો મહત્વનો ફાળો રહ્યો છે. દેશના નારી ખભેથી ખભે મિલાવીને દેશના વિકાસને આગળ લઈ જવાનું કાર્ય કરી રહ્યા છે, ત્યારે હું આપ સૌ નારીઓને ફરી એકવાર અભિનંદન આપું છું. મારા ઉંમરના બહેનોને આનો અંદાજો નહીં હશે, કારણ કે આપણે જ્યારથી સમજતા થયા ત્યારથી માત્ર ને માત્ર મોદી સાહેબનું શાસન આપણે જોયું છે. પણ અહીંયા મારા બા બધા બેઠા છે, એ લોકોએ ભૂતકાળનું શાસન જોયું હશે. બા જોયેલું ને? જરા જોરથી બોલો એટલે આજુબાજુ વાળાને સંભળાય. આ ઉંમર લાયક મારી માતાઓએ ભૂતકાળના શાસન જોયા છે. એમ તો અડધી જગ્યા પર લાઇટો જ નથી. જ્યાં લાઇટો હતી ત્યાં પાણી ભરીને હજી ઘરે આવીએ ત્યાર સુધી લાઇટો જતી રહેતી હતી. પણ મારી ઉંમરની સૌ બહેનોને હું અભિનંદન આપું છું. એમને અભિનંદન એટલે આપું છું, તમે ખૂબ નસીબવાળા છો કે તમે સમજતા થયા ત્યારથી મોદી સાહેબનું શાસન આવ્યું અને એ શાસન આવવાના કારણે તમે તમારા ઘરમાં ક્યારેય અંધારું જોયું નથી. તમે તમારા ઘરમાં હંમેશા લાઇટો જોઈ છે. તમે તમારા ઘર સુધી જે પાણી આજે જુઓ છો ને, એ પાણી કોઈ બીજાએ નહીં, આ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ ગુજરાતના ખૂણે ખૂણે અને હવે દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડ્યું છે. કોઈ કાર્ય એવું નથી કે જેમાં એમ કહી શકે કે આ કામ બહેનોને અપાય ખરી, બહેનોથી થશે ખરી. હવે કોઈ એવું કામ રહ્યું છે કે જે તમારાથી ના થાય? આ બે ચાર બહેનોથી બધું થાય, બીજાથી ના થાય? કોઈ એવો વિષય ખરી કે જેમાં તમે પહોંચી ના વલો? આ બધા ભાઈઓ હસે છે, બરાબર સીધા કરેલો એમ છો ને તમે બધા? સવારે કોણ ઘરવાળાને સીધા કરીને આવ્યો? એકદમ બરાબર સીધા કર્યા?
પ્રધાન.